રાજસ્થાનમાં ભયાનક અકસ્માત થયો છે. અહીં ટ્રકે જાનૈયાઓ લઈને જતી બસને જોરદાર ટક્કર મારી છે, જેના કારણે બસમાં આગળ બેઠેલા જાનૈયાઓ ઉછળીને રસ્તા પર ફંગોળાયા છે. પૂરપાટ ઝડપે દોડી આવેલી ટ્રકે બસને ટક્કર માર્યો હોય તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મળતા અહેવાલો મુજબ આ અકસ્માત રાજસમંદ જિલ્લામાં દેલવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નેગડિયા ટોલ નાકા પાસે થયો છે. વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે ટ્રક આગળ જતી કારને બચાવવાનો પ્રયાસ કરી રહ્યો છે, જેના કારણે ડ્રાઈવરે ટ્રકને અચાનક રોંગ સાઈડમાં વાળી દેતા સામેથી જાનૈયાઓ ભરેલી બસને ટક્કર મારી દીધી છે. આ ઘટનામાં સાડત્રીસ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી પાંચની હાલત ગંભીર હોવાનું કહેવાઈ રહ્યું છે. પોલીસ સ્ટેશનના પ્રભારી વિજેન્દ્ર સિંહે કહ્યું કે ઉદયપુરના રહેવાસી મનોજ નાયકની જાન ગઈકાલે સોળ એપ્રિલ તારાખેડા જઈ રહી હતી. ઘટના સમયે વરરાજા મનોજ અને તેનો ભાઈ ચંદ્રપ્રકાશ અલગ કારમાં આવી રહ્યા હોવાથી તેમનો બચાવ થયો છે. ટ્રકની ભયાનક ટક્કરના કારણે બસની એક તરફની બોડી સંપૂર્ણ ક્ષતિગ્રસ્ત થઈ છે. ટક્કર એટલી ભયાનક હતી કે બસમાં આગળ બેઠેલા જાનૈયાઓ ઉછળીને હવામાં ફંગોળાયા છે. અકસ્માત થતાં જ આસપાસના સ્થાનિકો તુરંત દોડી આવી રાહત કાર્ય શરૂ કરી દીધું હતું. ઘટનામાં ટ્રક ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હોવાથી તેને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યો છે. ઈજાગ્રસ્તોને અનંતા હોસ્પિટલમાં દાખલ કરાયા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. આ ઉપરાંત નાથદ્વારાના એસડીએમ રક્ષા પારીક ઘટનાસ્થળે પહોંચી ગયા હતા અને સ્થિતિનો તાગ મેળવી ઈજાગ્રસ્તોને તાત્કાલિક યોગ્ય સારવાર આપતા આદેશ આપ્યો છે.